શહેરના ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે જીતુભાઈ પ્રેરિત રાવણ દહનનું આયોજન કરાયું. વિજયાદશમીના પર્વ નિમિત્તે દર વર્ષની રાવણ દહનના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સિંધી જનરલ પંચાયત દ્વારા છેલ્લા સાઠ વર્ષથી જવાહર મેદાન ખાતે આ પરંપરા જાળવી રાખવામાં આવી છે, જેમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના લગભગ ચાલીસ ફૂટ ઊંચા પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ખાસ કરીને બાર વર્ષથી બંધ રહેલી ભવ્ય શોભાયાત્રાને ફરી પ્રારંભ કરવામાં આવી રહ્યો હતો. શહેરના મહાનુભાવો અને મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રા સાથે મેદાન સુધી પહોંચ્યા હતા અને કાર્યક્રમમાં જોડાયા હતા.
સામેના ભાગમાં જે ડાબી બાજુમાં કુંભકર્ણનું જે આપણે પૂતળું રાખેલું છે, સર્વપ્રથમ આપણે ખૂબ ખૂબ આભાર બેન શ્રી. આ સમગ્ર મહોત્સવ સમિતિના
આપનું નામ?
મારું નામ કિશોરભાઈ મોહનલાલ ગુરુમુખાણી, ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR નેતા શાસક પક્ષ અને દશેરા મહોત્સવ સમિતિ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત, એમાં મારી જવાબદારી પ્રોજેક્ટ ચેરમેનની છે.
કિશોરભાઈ, આ કેટલા ટાઈમથી આપણે રાવણ દહન કરવામાં આવે?
આ છેલ્લા સિંધી સમાજ પંચાવન વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. દર વર્ષની જેમ રાવણ, કુંભકર્ણ, મેઘનાથ એની આતિશબાજી સાથે, એની પહેલાં પણ અમે પોતાના ફટાકડા લાવી ત્યારે પણ અમે આતિશબાજી જવાહર મેદાનના ખાતે કરીએ છીએ. આજ વીસ વર્ષ પહેલ વીસ વર્ષ પહેલાં અમારી શોભાયાત્રા સિંધી સમાજની છે, રામલીલા, લખમણ, જાનકી, વિષ્ણુ ભગવાન, મા અંબા, મા જગદંબા, ભારત માતા, અને એમાં અમારા આજે આ ફેરી ફોલ રાખ્યો હતો, સિંદૂરનો રાખ્યો હતો, જેમાં સમગ્ર ભાવનગરમાં સિંધુનગર, સરદારનગર, રૂપાણી અને ઘોઘા સર્કલ, રબર ફેક્ટરી જવાહર મેદાનમાં પૂર્ણતિથિ કરવા પછી આતિશબાજી અમે કરી હતી, જેમાં અમારી ટીમ કિશોરભાઈ રાજાણી, વાસુભાઈ ધનવાણી, મનસુખભાઈ પંજવાણી પ્રમુખ છે, મયુરભાઈ સાહિત્ય, મયુરભાઈ જોબનપુત્રા, શ્યામભાઈ કાંજાણી, સુંદરદાસ હાજીદા, નાનકસિંહ માખીજા, સંજયભાઈ તન્ના, રામભાઈ પંજવાણી, સમગ્ર ટીમે જહેમત ઉઠાવી છે. તેમાં ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR તરફથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરી કે ગ્રાઉન્ડમાં ખૂબ તકલીફ હોય તો એમણે સિટી સાથે વાત કરી અને સમગ્ર ગ્રાઉન્ડમાં ખાડા અને પરાજુ નાખી કમ્પ્લીટ કરી આપવા, તેનો બધા સંસ્થા આભાર માને છે.